આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
Soneri Maachhli. આજની વાર્તા છે સોનેરી માછલી. આ વાર્તાના લેખક બાલ્મીકી ચૌહાણ છે. આ વાર્તા ધ્યાનથી સાંભળજો, કારણ કે વાર્તા સાંભળ્યા પછી તેના પર ચર્ચા થવાની છે. એક દિવસ એક માછીમાર એક તળાવમાં માછલી પકડવા આવ્યો. માછલીઓ તળાવમાં કૂદી રહી હતી. એ જોઈ માછીમારે કહ્યું, અરે વાહ, અહીં તો ઘણી બધી માછલીઓ છે. કાલે હું એક મોટી જાળ લાવીશ. એ તળાવમાં એક સોનેરી માછલી એટલે કે ગોલ્ડફિશ પણ હતી. તેણે માછીમારની વાત સાંભળી. આ વાત બીજી માછલીઓને કહી. તેઓ બધા ચિંતામાં આવી ગયા. હવે શું કરીએ? બધા વિચારવા લાગ્યા. ગોલ્ડફિશે કહ્યું, નજીકમાં એક નદી છે. તેની ઘણી માછલીઓ મારી મિત્ર છે. આપણે બધા ત્યાં જઈને રહી શકીએ છીએ. ત્યાં કોઈ આપણને પરેશાન કરશે નહીં. બધી માછલીઓ તળાવમાંથી બહાર આવી અને સાંકડા માર્ગે નદીમાં ગઈ. બીજે દિવસે માછીમાર આવ્યો. તેણે વારંવાર જાળ ફેંકી, પરંતુ એક પણ માછલી પકડાઈ નહીં. માછીમારને નવાઈ લાગી. તે પોતાના ઉદાસ ચહેરા સાથે ઘરે પાછો ફર્યો. આહા! હું આશા રાખું છું કે તમને આ વાર્તા મારા જેટલી જ ગમી હશે અને મજા પણ આવી હશે. તો વાતચીત કરો અને જણાવો કે આ વાર્તામાં કોણ કોણ છે અને તેમને કઈ કઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો. જો તમને સોનેરી માછલી મળે તો તમે શું કરશો? જો સોનેરી માછલી નદી વિશે જાણતી ન હોત તો તે પોતાની સમસ્યાનો ઉકેલ કેવી રીતે શોધી શકી હોત? તમે આ વિશે શું વિચારો છો? વાર્તામાંથી તમારા કેટલાક મનપસંદ શબ્દો પસંદ કરો. દરેક શબ્દમાંથી એક વાક્ય તમારી ભાષામાં અને તમારા પોતાના શબ્દોમાં લખો અને અમને મોકલો.